ગુજરાત યુનિવર્સિટી વિદ્યાર્થીઓ અને શિક્ષકોને વધુ સારી શિક્ષણની તકો પૂરી પાડવા માટે યુનિવર્સિટી ઓફ ડેલવેર નેવાર્ક સાથે સમજૂતી કરાર MOU પર હસ્તાક્ષર કર્યા છે અને ડ્યુઅલ ટ્વિન ડિગ્રી તેમજ પ્રોગ્રામ્સમાં ભવિષ્યની શક્યતાઓ શોધશે. આ MOU United state of અમેરિકાની વિદેશી યુનિવર્સિટીઓ સાથે ગુજરાત યુનિવર્સિટીના જોડાણને મજબૂત કરવાનો માર્ગ મોકળો કરશે અને વિદ્યાર્થી અને અધ્યાપકોના વિનિમય દ્વારા એક્સચેન્જ પ્રોગ્રામમાં એક નવો અધ્યાય શરૂ કરશે. ગુજરાત યુનિવર્સિટી અને યુનિવર્સિટી ઓફ ડેલવેરનું આ સંગઠન ખૂબ જ અનોખું છે, કારણ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ગુજરાત યુનિવર્સિટીના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, જ્યારે યુએસ પ્રમુખ જો બાઇડન યુનિવર્સિટી ઓફ ડેલવેરના ભૂતપૂર્વ વિદ્યાર્થી છે. બે શક્તિશાળી ભૂતપૂર્વ વિદ્યાર્થીઓના અલ્મા મેટરનું આ યુનિયન સંયુક્ત રીતે સાથે મળીને કામ કરશે અને શિક્ષણવિદો અને સંસ્થાકીય હિસ્સેદારોને લાભ આપવાની તકો ઊભી કરશે. યુનિવર્સિટી ઓફ ડેલવેર સાથેના આ MOU સાથે ગુજરાત યુનિવર્સિટી યુએસએની યુનિવર્સિટીઓ સાથે ભાગીદારીનું નવું પ્રકરણ શરૂ કરશે અને પશ્ચિમમાં નોંધપાત્ર પ્રવેશ કરશે.